ગુજરાત રાજ્યમાં પોલીસિંગને વધુ અસરકારક અને જન સહભાગી બનાવવા માટે રાજ્યના તમામ પોલીસ મથકોમાં ઇન્ચાર્જ અધિકારીઓને પોતાના વિસ્તારમાં આવેલ તમામ ગામોના સરપંચો સાથે પરિસંવાદ યોજવાના આદેશ આપવામાં આવ્યા છે. આ અન્વયે પાદરા પોલીસ મથક ખાતે વિશેષ પરિસંવાદ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાદરા પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા તમામ ગામના સરપંચો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં તમામ સરપંચોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને પરિસંવાદના હેતુ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પરિસંવાદ પાદરા પોલીસ મથકના પીએસઆઈ આરસી ધુમરની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમ જાગૃતિ, મહિલાઓની સુરક્ષા, ગામના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા તેમજ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચાઓ છે તે કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓએ સરપંચોને અપીલ કરી હતી કે તેઓ પોતાના વિસ્તારમાં લોકોને ટ્રાફિક નિયમોનું પાલન, સાયબરથી ગુનાથી બચવા અને સાવચેતી અને સામાજિક સુખાકારી માટે સહકાર આપે. સરપંચોએ પણ ગામ સ્તરે જાગૃતિ અભિયાન ચલાવવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ખાસ કરીને તેમાં વાત કરીએ તો ઘરે બેસી કમાવો, આવા મેસેજ કોલથી લલચાશો નહીં, સાથે પાસવર્ડ સ્ટ્રોંગ રાખો, તમારો ઓટીપી, સીવીવી, પિન કોઈને આપશો નહીં, અજાણ્યા લોકોને ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરશો નહીં, સાથે ન્યૂડ કોલ સહિત ઇન્ટરનેટ પર અંગત માહિતી શેર કરવાનું ટાળો, સાથે પૈસા ડબલ જે સ્કેમ ચાલી રહ્યા છે તેનાથી બચવા માટે ત્યારે ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન સ્કેમથી પણ તેની લાલચમાં ન આવવું જોઈએ, લાઇટ બિલ ભરો નહીં તો કપાઈ જશે, સાથે ડેટિંગ લવ સ્કેમથી સાવધાન રહો. આ તમામ મુદ્દાઓને લઈને છે તે પાદરા પોલીસ મથક ખાતે છે તે તમામ સરપંચોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
બીજી એક તમામને એક વસ્તુને જાણ કરવાની કે કોઈ પણ સાયબર ક્રાઇમ થાય છે તો તાત્કાલિક તાત્કાલિક એક નંબર સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ છે, ઓગણીસો ત્રીસ. તમારે આ બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જાય છે કે કંઈ પણ બનાવ બને છે તો એક તો આપણા ગામડાના અંતરિયાળ વિસ્તારમાં રહેતા માણસોને ખબર હોતી નથી કે હવે શું કરવું. તો એના માટે તમને પણ હું જાણ કરું છું કે તમામ માણસો સુધી આ એક જાણ કરો કે કોઈ પણ પ્રકારનું સાયબર ફ્રોડ થાય છે તમારી જોડે, કોઈ તમારો વોટ્સઅપ હેક કરે છે, તમારા એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જાય છે, તો સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ સાયબર ક્રાઇમ નંબર ઓગણીસો ત્રીસનો સંપર્ક કરવો. ના હોય તો તમામ લખી લેજો. મેં સાયબરનું જે તમને પેમ્પલેટ આપવામાં આવ્યું છે એમાં એ નંબર આપવામાં આવ્યો છે. અને હાલ અત્યારે એક્સિડન્ટના બનાવો ખૂબ વધી રહ્યા છે. હવે એક્સિડન્ટ ના બનાવો ઓછા બને એ માટે પણ તમને એક પેમ્પલેટ આપવામાં આવ્યું છે ટ્રાફિક અવેરનેસ બાબતનું. એ પ્રમાણે જો રોંગ સાઈડ આવવાની ગતિઓ ઓછી થાય અથવા તો ટુ વ્હીલરવાળા જે છે એ હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરે, રોંગ સાઈડ ડ્રાઇવિંગ ન કરે, સિગ્નલ તોડવાના બદલે.
હું એકલબારા ગામનો સરપંચ ધનજીભાઈ પઢિયાર. આજરોજ પાદરા પોલીસ સ્ટેશન ખાતે સાહેબશ્રી તરફથી એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. મિટિંગનો મુખ્ય હેતુ એ હતો કે આ સાયબર ક્રાઇમમાં નંબર આપણને બધાને આપેલા જ છે અને એની અંદરથી કોઈનો ખોટો ઓટીપી આવે તો આપણે એને જવાબ નહીં કરવો, આધાર કાર્ડ નંબર નહીં આપવો, ખોટી રીતે આપણા રૂપિયા લોકો ઉપાડી લે, એના માટેનું એક સુંદર આયોજન કર્યું હતું અને બધા પાદરા તાલુકાના સરપંચશ્રીઓને આમંત્રણ કરીને માર્ગદર્શન એમને પૂરું પાડેલું હતું.
આજે પાદરા પોલીસ સ્ટેશને પીઆઈ સાહેબે અને સ્ટાફે અહીંયા ટ્રાફિક અવેરનેસ માટે આપણને માહિતી આપી છે. ટ્રાફિકનો નિયમનો ભંગ ન કરવો, રોંગ સાઈડ ના જવું, હેલ્મેટ યુઝ કરવો અને પોલીસને સાથ સહકાર આપવો. રજનીભાઈ બારોટ સાહેબ, પીઆઈ સાહેબ, એ લોકો બધાએ સરપંચશ્રીઓને બોલાવીને બધાને સમજાયા છે અને આપણને ગામમાં સમજાવાય, પબ્લિકને સમજાવી એ રીતે આપણને નિવેદન કરેલું છે.
રોજ પાદરા પોલીસ સ્ટેશને અ, માર્ગ સુરક્ષા તેમજ અ, સાયબર ફ્રોડ વિશે માહિતી માટે અલગ અલગ ગામના, મતલબ પાદરા તાલુકાના બધા સરપંચોને બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી ચાલીસથી પિસ્તાલીસ સરપંચો હાજર રહ્યા હતા. તેમજ પીએસઆઈ સી ધુમ્મડ સાહેબે અ, સાયબર ફ્રોડ વિશે સારી એવી માહિતી આપી છે. તેમજ માહિતી પછી એમને એવી બી જવાબદારી આપ- અ, એવી બી બાહેધરી આપી છે કે આગામી છ મહિના સુધીમાં અમે અલગથી સાયબર ફ્રોડ, ડીજી સાહેબના આદેશ મુજબ અલગથી દરેક જગ્યાએ, દરેક તાલુકામાં સાયબર ફ્રોડના અલગથી પોલીસ સ્ટેશન ચાલુ કરવાના છે. જેથી અત્યારે જે બહુ સાયબર ફ્રોડ, મતલબ બહુ જ સાયબર ફ્રોડ એટલે બહુ મોટો અત્યારે ક્રાઇમ બની ગયો છે, તો એના પર એના પરથી ડીજી સાહેબના પૂરતું ધ્યાન આપીને અલગથી પોલીસ સ્ટેશન બનાવવાના છે, જેથી સાયબરના ગુના અટકશે. તેમજ માર્ગ સુરક્ષા સલામતી વિશે બી માહિતી આપી હતી.
આજ રોજ પાદરા પોલીસ સ્ટેશન મુકામે સરપંચોની મિટિંગ બોલાવવામાં આવી હતી. એ મિટિંગમાં સૌથી પહેલાં તો સરપંચોનું સન્માન કરવામાં આવ્યું. તદુપરાંત અત્યારે જે ગામડા, અંતરિયાળ ગામડા ગામડામાં જે સાયબર ક્રાઇમ વધુ ને વધુ બની રહ્યા બની રહ્યા, જે લોકો ભોગ બની રહ્યા છે, એ લોકોને કેવી રીતે એ સાયબર ક્રાઇમથી બચે એની પણ આજ રોજ જાણકારી આપવામાં આવી અને ટ્રાફિકોના નિયમો ગામના લોકોને પાળવા એ પણ એના માટે પણ જરૂરી સૂચના આપવામાં આવી છે. બસ.